નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે સામાજિક વિજ્ઞાનનું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. પહેલો પ્રશ્ન જોઈ લઈએ. ભૂકવચ સ્તર માટે કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે ઉપરના તમામ. તો પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, ખબર જ છે ને તમને. ભૂકવચ સૌથી પાતળું સ્તર છે. ભૂમિખંડ પર આશરે 35 કિલોમીટર સુધી હોય છે ભૂકવચ. ઓકે, પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ ન આવે, સિલિકા અને એલ્યુમિનિયમ, તો જવાબ એ આવશે. ઓકે, તમારી ટેક્સ્ટ બુકની અંદર જવાબ એ જ આપેલો છે. જોઈએ આગળ, નીચેના વિધાનો પૈકી કયું વિધાન મેન્ટલ સ્તરની સાચી ઓળખ આપે છે? એ અને બી જવાબ આવશે. તો મેન્ટલ સ્તર એટલે ઢેખારા નહીં, 2900 કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલું છે અને મેન્ટલ સ્તરની ત્રિજ્યા 1300 કિલોમીટર જેટલી છે. આંતરિક ભૂગર્ભ શાનું બનેલું છે? તો આંતરિક ભૂગર્ભ નિકલ અને ફેરસનું બનેલું છે. અગ્નિકૃત ખડક માટે કયો વિકલ્પ સાચો છે? તો ગરમ મેઘમાં ઠંડો થઈ નક્કર થાય છે તેને અગ્નિકૃત ખડક કહે છે. ઓકે, કયા ખડકની રચના લાવાથી થાય છે? તો અગ્નિકૃત ખડક તમને નામ પરથી જ ખબર પડી જાય. અગ્નિ શામાં આવે? ખડકમાં. ખડકને સે ખડકતી ખડકલાલ કે ખડકને સે ખડકતી ખિડકિયા, ખિડકીઓ સે ખડકને સે ખડકતા હૈ ખડક સિંહ. કયા ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવાણુઓ જોવા મળે છે? જળકૃત ખડકોની અંદર. રૂપાંતરિત ખડકોના ઉદાહરણ જણાવો. તો જવાબ આવશે ચીકણી માટી તો આવશે જ, અને એની સાથે સાથે નિશ્ચિત રાસાયણિક મિશ્રિત. ઓકે, એ પણ જવાબ આવે. નક્કર ખડકો આપણને કઈ રીતે ઉપયોગી છે? તો ઇમારતો બનાવવા માટે, મકાન બનાવવા માટે, સડક બનાવવા માટે, અને એના જગ્યાએ અહીંયા મંદિર બનાવવા માટે લખ્યું હોય તો પણ આવે. બીજું કંઈક ઘણું બધું બનાવવા માટે હોય છે, મંદિર, મસ્જિદ. અલ્લાહ ઈશ્વર તેરો નામ, સબકો સંતતિ દે ભગવાન. ઘંટીમાં અનાજ, દાણા કે મસાલાને પીસવા માટે વપરાતા પથ્થર કયા ખડકમાંથી બનેલા હોય છે? તો અગ્નિકૃત ખડકની અંદરથી. આંતરિક બળ ક્યારે આકસ્મિક ગતિ પેદા કરે છે ત્યારે શું થાય છે? તો ભૂકંપ અને જ્વાળામુખીની ઘટના બને છે. પરંપરાગત રીતે ભૂકંપની સંભાવનાનું અનુમાન કેવી રીતે કરે છે? તો સરીસૃપોનું પૃથ્વી પર આવવું. સરીસૃપો મીન્સ કે જે ઘસરાઈને ચાલતા હોય કે પેટવાળાને ઘસરાઈને ચાલતા હોય, એનું મુખ્ય ઉદાહરણ છે સાપ. સાપના પણ ઘણા બધા પેટા પ્રકાર હોય છે, નાગરાજ છે, ઘણા બધા છે. હા, સિરિયલની અંદર આવે એવા નાગ નહીં હો, અડધા તો ઉડતા નાગ બતાવે. પછી તમે એક સિરિયલનો બહુ મસ્ત સીન છે જેની અંદર એક જે હિરોઈન છે એ ચંદ્રને ખેંચીને નીચે લાવતી હોય છે. અરે બાપરે, સાલે ગ્રેવિટી કિધર ગઈ રે?
આ તો આમનું બસ ના ચાલે, નહીંતર બધું જે અંતર છે એ બધું જ વિખેર બિખેર કરી દે. ઓકે, પૃથ્વી અને જે ચંદ્રનું અંતર છે એ બધું વિખેર બિખેર કરી દે. સૂર્યને પણ ગાંડા તો નીચે લાવી દે, જોડે આવી દે. ઓકે, જોડે લાવી દે તો પછી ધ્યાન રાખજો, એમને સંતાડીને સરસ મજાના બક્સાની અંદર પૂરીને બહાર ફેંકી આવજો. કેમ? કેમ કે નહીંતર જો સૂર્ય પાસે આવી ગયો ને તો હાય ये गर्मी इतनी लगती है और ये और ऊपर से गर्मी बढ़ा देंगे तो हम क्या करें, हम करें तो करें क्या? કયા ઘટકોને કારણે ઘસારાની પ્રક્રિયા થાય છે? થોડા મજાક માટે કરીશું. ઓકે, આ બધું ભૂલી જાઓ ફરીથી. જળ, પવન અને હિમ. ઓકે, નદીના જળપ્રપાત, સોરી, જળપ્રપાત અને જળધોધ કોને કહે છે? તમારે મને કહેવાનું છે. જોઈએ, એક બે વાક્યની અંદર જવાબ લખો, ગમે તે 5. ભદ્રાવતી કયા સ્થળનું પૌરાણિક નામ છે? કચ્છનું. રાણીની વાવ ક્યાં આવેલી છે? જમીન પર. પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? ભોજ. વનરાજ ચાવડાના મિત્રનું નામ શું હતું? અણહિલવાડ ભરવાડ હતા, ભરવાડ. એક સરસ મજાના શાયરે એક વાત કહી છે, શાયરી નથી પણ એક વાત છે, કહીશ કે રામે કે જેણે એક શબરી, જેને એમનાથી નીચી જાતિના હતા, રામ એક રાજા અને શબરી એમના નીચી જાતિના હતા, એમના હાથેથી ખાવાનું ખાધેલું. અને આજના જે માણસો છે, હું એવું નથી કહેતો કે ચાવડા એકલા જ હિન્દુમાં આવે, ઘણા બધા હિન્દુની અંદર ઘણા બધા લોકો આવે છે. એવું નહીં કે રાજપૂત જ હોય એ હિન્દુની અંદર આવે, એના સિવાય પણ ઘણા બધા હોય છે જે હિન્દુની અંદર આવતા હોય છે. ઉદાહરણ તરીકે અમે છીએ, અમે પણ હિન્દુ જ છીએ. પણ એક વાત છે કે જે રામે એક પોતાથી નીચી જાતિના હાથે ખાધેલું, એના વંશજો આજે પિઝા નથી ખાતા, શ્રાવણના મહિનાની અંદર પિઝા નથી ખાતા. કેમ? કારણ કે ત્યાં પિઝાને એક મુસ્લિમ લઈને આવ્યો છે એટલા માટે. બસ આ જ છે. હું એમ નથી કહેતો, હું કોઈને વિરોધ કરવા માગતો નથી અથવા તો કોઈનું કંઈ એવું કહેવા માગતો નથી, કોઈ ધર્મ બાબતે મને ખાસ કહેવું ગમતું નથી, કારણ કે આ હું સનાતની છું એનો મને ગર્વ છે. પણ એટલું બધું કંઈ હું કહેવા નથી માગતો. આપણે પોતાના ટોપિક પર આવી જઈએ. તમને તો અત્યારે ઓછી ખબર પડતી હશે, કારણ કે હું પણ જ્યારે ખરેખરની અંદર છઠ્ઠા ધોરણમાં અથવા તો સાતમા ધોરણની અંદર ભણતો હતો ત્યારે આ ધર્મ શું છે ને એ બધું મને કંઈ ખબર જ નહીં. આગળ આવો, નવમા દસમાની અંદર આવો ત્યારે તમને એવી એવી વાતો કહીશ કે તમે આપણી ચેનલ પરથી જવાનું નામ જ નહીં લો. સરસ મજાની વાતો છે, એટલા માટે તમે જોઈ શકો છો ધીરે ધીરે આપણા સબસ્ક્રાઈબર અપ થતા જાય છે. વનરાજ ચાવડાએ સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણ નગરીની સ્થાપના કરી. 8મી સદીના મધ્ય ભાગની અંદર બંગાળમાં કયા વંશનું શાસન હતું? પાલ વંશનું. ગોપાલ, ઓકે, એના ઉપરથી છે. પાલ વંશનો સ્થાપક કોણ હતો? ગોપાલ નામનો રાજવી હતો, ચેર રાજ્યનું બીજું નામ. વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે, ગુજરાતીમાં આવતું હશે, ચીર એટલે શું થાય? ચીરના બે અર્થ થાય છે.
તમારે મને કહેવાનું રહેશે કેરળ અને મલયાલમ અથવા તો મલયાલમ, એટલે આ નહીં, આના ચેર છે, આ તો ચેર રાજ્યનું મૂળ નામ છે ચીર. ઓકે, અર્થ ડબલ ડબલ અર્થ થાય છે ગુજરાતીના અંદર, તમારા શિક્ષકને પૂછી શકો છો. રાજપૂત યુગમાં રાજાનું પદ કેવા પ્રકારનું હતું? તો વંશ પરંપરાગત. કલિકાલ સર્વજ્ઞ તરીકે કોણ ઓળખાય છે? વિદ્યાર્થી મિત્રો, વધારે વિડીયો લાંબો થઈ જાય એવું મને લાગે છે, તો આપણે બધું સોલ્યુશન કરતા નથી. તો તમારે એવું હોય તો આપણે જ્યારે સોલ્યુશન કરીશું લાઈવની અંદર કાલે આવીને, તો પછી ત્યારે રાખીશું. આવજો. અહીંયા પણ જવાબો ડાયરેક્ટ જ સામે લખેલા છે. આવજો, તાતા, ગુડ બાય. પીડીએફ માટે મેં કીધું તેમજ વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જજો, લિંક ઇન ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. Best of luck, તમારી જિંદગી સફળ થઈ અને સારી રીતે ભણો, ગોખશો નહીં. બીજું તો કંઈ કહેવા નથી માગતો, કારણ કે તમારી ઉંમરની અંદર મેં ગોખેલું છે, એટલે હું મારા અનુભવથી તમને કહું છું, બહુ આગળ જઈને ભારે પડે છે. ઓકે, આવજો, તાતા, good bye, take care, love you.